વૈશાખ મહિનાની શુક્લ પક્ષની ત્રીજને અખાત્રીજ કહેવાય છે જેને અક્ષય તૃતીયા પણ કહેવાય છે કારણ કે આ પવિત્ર દિવસે જે જે દાન પુણ્ય કરીએ જે જે જપ તપ કરીએ તે અક્ષય બને છે તેથી આ ત્રીજને અક્ષય તૃતીયા પણ કહેવાય છે શાસ્ત્રે આ તિથિને સ્વયં સિદ્ધ મુહૂર્તોથી ગણિત કરી છે આ દિવસે કોઈ પંચાંગ કે ચોગડિયા જોવામાં આવતા નથી આખો દિવસ શુભ કાર્યો માટે ખૂબ યોગ્ય હોય છે નવીન વસ્ત્ર આભૂષણ ઘર દુકાન ફ્લેટ મકાન જમીન ખરીદવા માટે ખૂબ જ સુંદર દિવસ કહેવાય છે આ દિવસે ઉદઘાટન ગૃહપ્રવેશ વિવાહ વ્યવિશાળ જેવા કાર્ય શ્રેષ્ઠ મનાય છે પુરાણમાં લખ્યું છે કે આ દિવસે મધ્યાહન સમયે પિતૃતર્પણ અને પિંડદાન કરવાથી તેમજ દાન પુણ્ય કરવાથી પિતૃઓને મોક્ષ પ્રદાન થાય છે આ દિવસે ગંગા સ્નાન કરવાથી તેમજ શ્રી વિષ્ણુ અને લક્ષ્મીજીની એકસાથે પૂજા કરવાથી વિશેષ ફળ પ્રદાન થાય છે આ દિવસે આપણામાં રહેલા તમામ દુર્ગુણો પ્રભુને સોંપીને તેની પાસેથી સદ્ગુણોની અનમોલ ભેટ અને વરદાન માંગવાની પરંપરા છે કહેવાય છે કે કુબેરજી જ્યારે લક્ષ્મીહીન થઈ ગયા હતા ત્યારે શિવજીએ અખાત્રીજ શ્રી હરિ વિષ્ણુ તથા લક્ષ્મીજીની ઉપાસના કરવા જણાવ્યું કુબેરજીએ આ દિવસે વિશેષ ઉપાસના કરીને પુનઃ ધન સંપત્તિ પ્રાપ્ત કરી તેથી આ દિવસે લક્ષ્મીજીને પ્રસન્ન કરનાર સુવર્ણ ખરીદવાનું મહત્વ છે આ દિવસે લક્ષ્મીનારાયણની પૂજા સફેદ અથવા પીળા ગુલાબ અને કમળથી કરવામાં આવે છે પુરાણ અનુસાર આ તિથિની ગણના યુગાદી તિથિમાં થાય છે સતયુગ અને ત્રેતાયુગનો પ્રારંભ અખાત્રીથી થયો છે નારાયણ અવતાર પરશુરામજીનો અવતાર આજ દિવસે થયો હતો ઉત્તરાખંડમાં બદ્રીનારાયણ મંદિરના દરવાજા આજ દિવસથી ખુલ્લા મુકાય છે વૃંદાવનમાં માત્ર આજ એક દિવસ બાકે બિહારીના શ્રી વિગ્રહના ચરણ દર્શન થાય છે આ દિવસે મહાભારત યુદ્ધનો અંત થયો હતો દ્વાપર યુગનું સમાપન પણ આજ દિવસે થયું હતું આ અતિ પવિત્ર દિવસ હોવાથી રથયાત્રાની તૈયારીઓની શરૂઆત આ દિવસથી થાય છે જૈન ધર્મમાં અક્ષય અક્ષયતૃતીયાનું મહત્ત્વ જૈન ધર્મના પ્રથમ તીર્થકર ઋષભદેવ ભગવાને એક વર્ષની આકરી પુણ્ય તપસ્યા કરીને શેરડીના રસથી પારણા કર્યા હતા આદિનાથ ભગવાને અહિંસાનો પ્રચાર કરવા માટે પારિવારિક સુખ સંબંધ તોડીને જૈન વૈરાગ્ય અંગીકાર કર્યો હતો ભગવાન વિષુભદેવે તપના પારણા આ દિવસે જ કર્યા હતા તેથી જૈન ધર્મમાં વર્ષી તપના પારણા અખાત્રીજ જ કરાય છે